મહેમાનો હું મહેમાનોને હોવું છે એટલે અમારા જગાભાઈ જો ગાદલા લઈ આવ્યા છે ને આ બાજુ જો મહેમાનો લઈને આવે ગાદલા ભાઈ. એક ટેકો મેં લીધો છે ને આ બાજુ જો ગાડીઓને આપણે લાઈનમાં ગોઠવી દીધી છે આ રીતે પાર્કિંગમાં. બહુ સરસ મજાની ગાડીઓ ગોઠવાઈ ગઈ છે. મહેમાનો હાટું ગાદલા લઈ આવ્યા છે ભાઈ.
તો મહેમાનો બધા હોઈ ગયા છે. અહીંયા કંઈક હજી ખુસલ ફુસલ કરતા લાગે ટાંકામાં. શું કરો એ
ન્યા છે ગાડલું છે. બીજા ન જોતા હોય. બોલો બોલો, ક્યાં કામ હે?
ક્યાં કરતા હે? ડિસ્કો કઈ નહીં કરતા હે?
ક્યાં કરતા કરી લીધા.
ડિસ્કો ડિસ્કો કેમ નહીં કરા?
તને ખબર નથી, તને ખબર નથી હવે.
તો અત્યારે જગાભાઈ શું છે, હોઈ જવાનું છે કે?
હમ
જગાભાઈ કેવીક મજા આવી ફૂલેકામાં ઈ કયો. હાલો,
ફૂલે કમર પર મજા થવા જ ને, ખર્ચો કર્યો છે.
ભાઈબંધના લગ્ન છે કેમ, એમાં થોડું કંઈ ઘટવા દે ને. અમારા જગાભાઈ મિત્રો કંઈ ફટાકડા ફોડ્યા છે ગામમાં.
મેં બીજાને દીધા ફોડવા
સવારે મારે એવું લાગે કે કાગળિયા વીણવા જવા જોઈએ છે, એટલા ફટાકડા ફોડ્યા જગાભાઈ.
ફટાકડા તો હું
એમાં ભાઈ જગાભાઈ કુર્તામાં લાગતા હતા કોઈ કાંઈ ઘટે નહીં એમ હો ભાઈ.
ફટાકડા તો ફીડા, તકલીફ એવી ભોગવી, કેમ કે ફટાકડાનો ઠેલો એની પાસે હતો ને,
અરે છોકરા હક નથી લેવા દેતા ભાઈ ફટાકડા. ઓલાના છોકરો કે મને ફટાકડા
ચિરાગભાઈ મજા આવી ગઈ ને?
હા ભાઈ, મોજે મોજ હો.
આપો.
ચિરાગભાઈ ભાઈ બહુ રાસ લીધો હો ભાઈ, કાંઈ ઘટે નહીં.
છોકરા હક ન લે દે. ઓલા છોકરા કે મને આપો, આ કે મને આપો. એલા ભાઈ, આ કાંઈ થોડું ખાવાની વસ્તુ છે, ખાવા મળો. ઉડીને કોકની માથે ગયો હોય તો લેવા દે, એક કરતા બે થાય. ફટાકડા પડ્યા રહે, મોટો બોમ્બ ફૂટે.
હા.
બાળકોને અમે ફોડવા ન જોઈએ ભાઈ.
તો
અઢાર
ફટાકડાની બહુ
એ તો વાંધો ને, ફટાકડા તારા ઓલા આસમાનના હતા એટલે વાંધો.
વર્ષથી અઢાર વર્ષથી ઉપરની ઉંમર હોય ને એને એ વ્યક્તિ ફોડી શકે ભાઈ, નાના બાળકોથી ન ફોડાય.
હમ
મોજે મોજ આવી ગઈ કાં જગા ભાઈ,
ફુલેકામાં કાંઈ ઘટે નહીં ભાઈ. આ ફુલેકું એટલે ફુલેકું.
આનંદ આવી ગયો બાકી.
કેટલા વાગી ગયા યાર?
વાગવામાં દોઢ એક.
એક ને
એક વાગી ગયો.
એક ને પંદર થઈ.
તો હાલો હુઈ જાઉં ને?
હાલો, વહી જાય, લાઈટ બંધ કરું છું. કરી દઉં ને?
હા કરી દો, કરજો કરજો.
ઠંડી એવી કડકડતી,
બે બે ગોદડા ઓઢ્યા છે બધાએ ભાઈ,
એક એક વેટિંગમાં પીડ્યું છે.
એક એક વેટિંગમાં પડ્યું છે.
ગીરમાં તો કઈ આવું કંઈક હોય.
તો મિત્રો આવી રીતે કંઈક આજનો વ્લોગમાં આપણે ફુલેકું મેં તમને બતાવ્યું એ રીતનું કંઈક ફુલેકું હતું આજનું. તો તમને આ રીતનું કંઈક ફુલેકું અમારે આવી રીતનું થાય છે. હું તો હજી વહેલું ઉઠવાનું છે, કારણ કે કાલે હજી જાન લઈને જવાની છે. ચાલો બધાને જય માતાજી, ગુડ નાઇટ. તો જય મસુંદરના, જય માતાજી, કેમ છો બધા મિત્રો, મજા? તો આજે છે સંજયભાઈના લગ્ન, એટલે આપણે જાન લઈને અંજાર જવાનું છે. તો બધા આગળ નીકળી ગયા છે, તમે એન્ડ સુધી બનેલા રહેજો. ને શું કેવું જગા ભાઈ, તમારા ભાઈબંધના લગ્નમાં કઈ ઘટવું ન જોઈએ હો.
ના ના, કાંઈ ઘટશે નહીં.
હા એમ તો નીકળવો ને હવે.
હા હાલો.
હા હાલો, તો મિત્રો તમે એન્ડ સુધી બનાવેલા રહેજો ને હું કંઈક આવી રીતનો તૈયાર છું, તૈયાર થયો છું. તમને કેવો લાગે જરાક કોમેન્ટ કરી દેજો. ને હવે અમે જાય સીધા જાનમાં. અરે કાંઈ ઘટે નહીં.
જો બધા ગગો ડોન નહીં, એ મજા આવી ને લા? હા તારી ના જોઈ લો છોકરા બધા મોજમાં આવી જા ભાઈ. ભાઈ ભાઈ હાલો, હા યુટ્યુબમાં હાલો તો રાખવાનું છે.
ના ના ના, મને ગેર માટી
હું ના ના વરરાજન ભાઈ છું. હાલો જગાભાઈ ગાડી હાંકવી ને હવે ભાગવ્યું ને
ગાડી તો આજ છું. હા, તો ઓલો વરાજા પગે લાગવા આવ્યો છે, વાટ જોવાનું છે.
એ પગે લાગવા જાય.
હા,
તો મિત્રો તમે વ્લોગમાં એન્ડ સુધી બનેલા રહેજો. આવા કંઈક સંજયભાઈના લગ્ન હતા. હવે આપણે ઘરે જઈને જઈએ અને થોડુંક મહેમાનનું હવે આપણે ખાવા પીવાનું બધું સેટિંગ કરવું જોઈશે. ને હજી આપણું ઘર અહીંથી થોડુંક પંદર વીસ કિલોમીટર જેટલું દૂર થાય છે. તો કાંઈ નહીં મિત્રો, તમે એન્ડ સુધી વ્લોગમાં બનેલા રહેજો, કારણ કે તમને આમાં બહુ મજા આવવાની છે. અને હવે આપણી જો ગાડી ચાલુ થઈ ગઈ છે. હાલો તો જગાભાઈ ગાંડી ગીરના રાજાને અકાવવાના. તમે ઓલી કેમ લાઇટ ઓલી થાય છે, ઇન્ડિકેટર બેન કરો. એ ગગા એ શું કરે ગગા?
ત્યાં બાજુ લઈ લે ભેગા.
હે કેમ જમવાનું છે એટલે?
થાળી વાસિયા થાળી
વાહ હા એમ જોઈ લો મારા પીરણિયા થઈ ગયા છે તૈયાર અત્યારે ખવડાવવા માટે.
લેવાનું હોય ને.
વાહ
આખો દી રેખડા પછી ભૂખ તો લાગે જ ને.
હા એમ હો. હાલો બધા બેસી જાઓ. મિત્રો જો મારા આ હવે એક વિધા, જ્યારે મેં વિડીયો ચાલુ કર્યો ત્યારે આ એક હતા ને અત્યારે આ મારા એક રોકાણા છે. તો આ કેવી તમને લગ્નમાં મજા આવી?
મને તો મોજ આવી ગઈ ખરેખર.
આ તો ઘર હાસવા જતા હો અહીંયા. પણ હકીકતમાં મિત્રો અમે અહીંયા હાંજે આવ્યા ને તો આમ તમે એક ભીડનું કંઈક આગળિયું કાંઈ ન ભાળો, એટલું ચોખ્ખું ઘર કરી નાખ્યું મારા આયે. કારણ કે એકલા રોકાણ હતા બિચારા. હવે અને ઉંમરે તમે જોવો તો પણ આમ બધું ચોખ્ખું કાંઈ ઘટે ને એવું સરસ મજાની ઘરની એને દેખરેખ રાખી છે. તો હવે આઈને ઘરે આપણે આરામ કરવા દે અને આ ચેનલને શું કરવાનું છે?
સેન્ડલને પાણીમાં નાખી દે.
આય તો ખીજાણા મિત્રો. તો કાંઈ નહીં મિત્રો, આયે કીધું એમ તમે ન કરતા ને કે મારી ચેનલ પછી હાથમાં નહીં આવે ને આ હવે ભલે આરામ કરી લેતા. તો તમને મારા વ્લોગ ગમે ને તો જરાક લાઈક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરી દો ને ત્યાં સુધીમાં હું સુઈ જાઉં. ચાલો બધાને જય માતાજી.